નમસ્કાર મિત્રો, Umesh Info & Newsમાં તમારું હાર્દિક સ્વાગત છે. રાજકોટ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરષોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત ક્ષત્રિય સમાજ ઉપર કરવામાં આવેલી ટિપ્પણીનો વિવાદ શાંત થવાનું નામ નથી લઈ રહ્યો. જ્યાં રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ દ્વારા પરષોત્તમ રૂપાલા ઉપર ક્ષત્રિય સમાજ ઉપર કરવામાં આવેલી ટિપ્પણી બદલ આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા. જ્યાં તેઓએ જણાવ્યું હતું કે પરષોત્તમ રૂપાલાની માનસિક સ્થિતિ ખરાબ થઈ ગઈ છે. જ્યાં તેઓએ સમગ્ર માલધારી સમાજ વતી તેમના દ્વારા કરવામાં આવેલા નિવેદનની ઘોર નિંદા કરી હતી. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
ગુજરાતનો ક્ષત્રિય સમાજ હોય કે ભારતનો ક્ષત્રિય સમાજ, જ્યારે જ્યારે અમારી માલધારીઓની ગૌ માતાની લડાઈઓ લડવામાં આવી, ભૂતકાળમાં પણ પોતાના માથા વઢાવીને અમારી ગૌ માતાની રક્ષાઓ કરી છે. અમે જેટલા પણ આંદોલનો ગૌ માતા માટે કર્યા, ગૌ હત્યાઓ થતી હતી ત્યારે એને રોકવા માટે જે પણ આંદોલનો કર્યા, આજ સુધી ક્ષત્રિય સમાજે અમને ફૂલ ટેકો આપ્યો છે. રૂપાલાજીની હીન માનસિકતા દેખાઈ આવે છે. એમની ગંદી માનસિકતાના લીધે કોઈ સમાજ વિરુદ્ધમાં એમની જે ગંદી બાબતો ઉચ્ચારી છે, જેનો હું સખત શબ્દોમાં વખોડી નાખું છું અને એમને કહેવા માગું છું અને ભાજપને પણ કહેવા માગું છું કે તમે તમારો ઉમેદવાર બદલવો જોઈએ. ગુજરાતનો માલધારી સમાજ પણ આજે ક્ષત્રિય સમાજ સાથે ઊભો છે. અમારી દરેક લડાઈમાં ક્ષત્રિય સમાજ અમારી સાથે રહ્યો છે. તમે સમાજો માટે આટલી હીન માનસિકતા તમારામાં જે દેખાય છે એ મને નવાઈ લાગે છે. આવા વ્યક્તિ રાજકારણમાં હોય તો સમાજોને સામે સામે લાવીને વેર ઝેર અને આખા ગુજરાતને રગદોડવાનું કામ કરશે. માટે રૂપાલાજીની ઉમેદવારી તાત્કાલિક ભાજપે કેન્સલ કરવી જોઈએ તેવું માલધારી ગુજરાત માલધારી મહાપંચાયતના પ્રમુખ તરીકે હું દેશના વડાપ્રધાન, ભાજપના પ્રમુખને પણ કહું છું કે આવા વ્યક્તિ કોઈ સંજોગોમાં ચલાવી લેવાય નહીં, નહીતર આવા લોકો સમાજમાં ઝેર રેડવાનું કામ કરશે.